પિતૃઓના નામનો માત્ર એક જ Divo આ રીતે કરશો તો તમારા ઘરનું જે કંઈ દુઃખ હશે તે બધું જ ટળી જશે અને ઘરમાં સુખ શાંતિ થવા લાગશે. મિત્રો, આપણા ઘરમાં સૌથી જો મોટામાં મોટા દેવ હોય તો મા બાપ છે, અને મા બાપ ઠરશે તો તમે સુખી થશો, મા બાપ બળશે તો દુઃખી થશો, સીધી વાત છે. એટલા માટે હર હંમેશ, હર ઘડી, હર પલ મા બાપની સેવા કરજો અને એમના અસીમ કૃપા આશીર્વાદ મેળવજો, જેથી કરી અને આપણા પણ બાળકો હોય તો આપણા જ્યારે સમય ઘડપણનો આવે એ વખતે આપણને તકલીફ કે દુઃખ ન પહોંચાડે એવા સંસ્કારો આપણા બાળકોને આપણે આપવા જોઈએ. અને આપણે પણ આપણા ઘરનું વાતાવરણ સકારાત્મક, પોઝિટિવ અને સારા વિચારોવાળું, સારા વાણી, વર્તન, હાવભાવ, રહેણી કહેણી વાળું હોવું જોઈએ. મિત્રો, હવે આપણે બધી રીતે જો ઘરમાં દુઃખી હોય તો આપણા પિતૃઓના નામનો એક Divo કરવો. ત્યારબાદ તમે પિતૃઓને જમાડવા માગતા હોય, એમના નામનું કોઈ ધર્મ, દાન, પુણ્ય અથાશક્તિ તમે કરવા માગતા હોય તો તમે તમારા પૂર્વજના નામથી ગરીબોને ખવડાવો, કુંવાસીઓને જમાડો, કોઈ ગાયને રોટલી ખવડાવો, અથવા તમે પક્ષીઓને ચણ નાખી શકો છો. આવું બધું કરવાથી તમારા ઘરમાં જે કંઈ દુઃખ હશે એ બધું દૂર થઈ જશે. ઘરમાં અનેક પ્રકારના મિત્રો દુઃખ હોય છે, પણ કોઈ કહે છે ને કોઈ કહેતા નથી, પણ દુઃખનો સામનો કરવાની શક્તિ પણ એમનામાં રહેતી નથી. કઈ રીતે દુઃખને ઝીલવું, કઈ રીતે દુઃખને સહન કરવું, આપણી વિડંબના કોને કહેવી? પણ તમે શું દુનિયાને થાપ મારી અને ગાલ લાલ રાખી અને દેખાડો છો કે અમે ખુશ છીએ, પણ અંદરથી ભીતરથી બધા જાણે છે પોતપોતાની રીતે જીવન કેવું જીવાય છે. બાર વાંધે ત્યાં તેર તૂટે છે, એવી પોઝિશન દરેક લોકોની આજના સમયમાં થઈ ગઈ છે. મિત્રો, તમે હોય કે હું હોય, પણ જો આપણા ઘરમાં દુઃખ હોય તો સર્વપ્રથમ કુળદેવીને તમે યાદ કરો, એના પહેલાં તમે પિતૃઓને યાદ કરો. તમારા જે પૂર્વજ હોય, વડદાદા હોય, એમને તમે યાદ કરો.
હવે તમારે પિતૃઓને રાજી કરવા હોય, એમના આશીર્વાદ લેવા હોય, એમની કૃપા મેળવવી હોય અને સુખી થવું હોય તો એક લાકડાનો બાજોટ અથવા પાટલી લેવાની છે. એના ઉપર સફેદ વસ્ત્ર પાથરી દેવાનું છે, કપડું. ત્યારબાદ કંકુના પાંચ તિલક કરવાના છે. ત્યારબાદ માટીનું કોડાયું હોય તોય અથવા પિત્તળ અથવા ત્રાંબાનો જે પણ દીપક જલાવવાનો હોય એવું એક પાત્ર લઈ લેવાનું છે. એના ઉપર બાજોટ ઉપર સફેદ વસ્ત્ર પાથરી અને ઊભી દિવેટનો ઊભી દિવેટનો તમારા પૂર્વજના નામનો ઘીનો દીવો પ્રગટાવો. ત્યારબાદ તમારા જે પૂર્વજ હોય, તમારા જે પિતૃ હોય એમનું નામ લઈ અને એક સોપારી લેવાની છે. એક સોપારી ત્યાં બાજોટ ઉપર મૂકવાની છે. એને કંકુનું તિલક કરો. તિલક કર્યા બાદ તમે તમારા પૂર્વજના નામથી પાંચ રોટલી, દસ રોટલી, વીસ રોટલી કે એકવીસ રોટલી, તમારી જે યથાશક્તિ હોય એ પ્રમાણે તમે ગાયને ગોળ સાથે ખવડાવો એમના નામથી. એટલે ગાયમાં તેત્રીસ કોટી દેવી દેવતાનો વાસ હોય છે એવું માનવામાં આવે છે. જો ગાય તમારા યથાશક્તિ પ્રમાણે એ રોટલી ખાશે તો તમારા પિતૃઓના અસીમ કૃપા આશીર્વાદ તમને મળશે અને જે પિતૃઓ તૃપ્ત થશે એ થકી તમારા ઘરનું દુઃખનું નિવારણ થશે. તમને સમય સંજોગ જે અનુસરણ હોય એ પ્રમાણે તમે આ રીતે કરજો. ત્યારબાદ તમે જો કુંવાસીઓ જમાડવા માગતા હોય, નાની બાળ દીકરીઓ, કોઈ તમે ગરીબોમાં અન્ન ખવડાવવા માગતા હોય, તમે કોઈને મદદ કરવા માગતા હોય તો આ બધા ધર્મના માર્ગ છે. આવું કરવાથી પરમ કૃપાળુ પરમાત્મા તમારા ઉપર રાજી રહે છે. વડીલોના આશીર્વાદ લેવાથી તમારામાં સકારાત્મક વિચાર આવે છે. કોઈનું મોટાનું કહેવું માનવું એ આપણી ફરજ છે. અને જો તમે કોઈનું મોટાનું કહેવું માનો, કોઈ પણનું તમે ભલું કહેતા હોય તમે એનું માનો, તો તમારા જીવનમાં ખૂબ સારું સાબિત થઈ શકે છે. એટલા માટે આપણે કુટુંબ હોય, parivar હોય, ઘર હોય, તો આપણે બધાને એકતા રાખી અને બધાને હળી મળીને રહેવું જોઈએ. આપણા પૂર્વજોને નિત્ય એમના નામનો Divo કે તમે જે ધૂપ અગરબત્તી કરતા હોય એ પાણિયારીએ કરવો જોઈએ. ત્યારબાદ કુળદેવીની સેવા પૂજા કરવી જોઈએ. ઘરમાં વડીલોમાં મા બાપની સેવા કરવી જોઈએ. આવું બધું કરવાથી આપણા જીવનમાં ક્યારે પણ દુઃખ ન આવે એવું તમે કાર્ય કરજો, જેથી કરી અને આપ બધા હેમખેમ સર્વકુશળ મંગળ થઈ જશો. અને હું આશા રાખું છું કે તમે પણ મા બાપની સેવા કરજો અને ધર્મના માર્ગે રહેજો, એવી આપ તમામ મિત્રો જોડે હું આશા રાખું છું. મિત્રો, આ વીડિયો તમે કયા ગામ, શહેર, તાલુકામાંથી જોઈ રહ્યા છો તે કોમેન્ટમાં જણાવજો. જય ગુરુદેવ, જય માતા.